તાજેતરમાં વડોદરાના આયુર્વેદિક ચાર રસ્તા પાસે આવેલી આઈસ્ક્રીમની દુકાને યુવાનો વચ્ચે મગજમારી થઈ હતી. આરોપીએ ફરિયાદી તથા તેના સગાને ગંદી ગાળો આપીને માર માર્યો હતો. ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જો કે તે બાદ મામલો અટક્યો નહોતો અને આરોપીઓ યુવકને જાનથી મારી નાખવાના ઈરાદે તેના પર થાર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનો માંડ બચાવ થયો હતો. આખરે ઉપરોક્ત મામલે પાણીગેટ પોલીસ મથકમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાણીગેટ પોલીસ મથકમાં ફરિયાદી હરીશ રમેશભાઈ કહારે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ 21 જુલાઈના રોજ રાત્રિના 12:30 વાગ્યે આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલી આઈસ્ક્રીમની દુકાન પાસે હાજર હતા. તે દરમિયાન કૃણાલ રમણભાઈ કહારે ફરિયાદી તથા તેમના કાકાના દીકરા તરંગ કહારને ગંદી ગાળો આપી હતી અને માર માર્યો હતો. ત્યારબાદ આરોપી કૃણાલ કહારે ફરિયાદીને મારી નાખવાના ઈરાદે તેમના પર એક્ટિવા સાથે જાણી જોઈને થાર ગાડી અથાડી દીધી હતી અને બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનામાં ફરિયાદીને હાથમાં ફ્રેક્ચર થયું હતું. આખરે ઉપરોક્ત મામલે પાણીગેટ પોલીસ મથકમાં કૃણાલ રમણભાઈ કહાર વિરુદ્ધ ખૂનની કોશિશની ફરિયાદ નોંધવામાં આવી છે. હાલમાં આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક્ટિવાની પરિસ્થિતિ જોઈને ભાગ્યે જ કોઈ બચ્યું હશે તેવો અંદાજ લાગી રહ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સમગ્ર મામલે આરોપીને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.